એ બહુ ઊંચું થયું હા એ બહુ ઊંચું જ કામ થઈ ગયું કાંઈ વાંધો નહીં બરાબર કાંઈ વાંધો નહીં બરાબર એ મારા માટે બહુ જોરદાર કામ થઈ ગયું અને તમારા માટે બહુ જોરદાર કામ થઈ ગયું ઓકે ઓકે કોઈ વાંધો નહીં બાકી એટલું યાદ રાખજો સતુભાઈ એકદમ ફેસ ટુ ફેસ દીકરો ચૂડા સમાન ગમે તે મળ છે તો મળ છે તો કઈ વાંધો નહીં તો પછી આમ જો હમ સિંહ ના હોય ને ઢોળા ન હોય હું તમારે મને માફી મંગાવી એવું છે અમારી માફી ક્યાં માંગવાની દાદા તમારે તો સમાજ નથી માંગવાની અમારા જ હા ભુવાને જે તમે માનો છો ને એની માફી બરાબર તમે તો ભુવા છો તમે અમારું માતાજી નું નામ રાખો છો અમારા દેવી પૂજક સમાજ નું નામ રોશન કર્યું છે ઈ અમારને કઈ વાંધો નથી પણ જહા ભુવાને તમે જહલો વાઘરી કીધો છે ને એની માફી છે ને એ જસા દાદા ની માંગવાની છે બરાબર હા પણ તો એની ની મહેકે તો આપડે મળવું નો પડે હા કેમ મળવું પડે આપડે રૂબરૂ બેહી વાત કરવી આ social ને phone માં ભલા મેલો મજા નહી આવતી ના ભાઈ ના એમાં મળવાની શું વાત છે video બનાવી દઈએ એક વાત થઈ ગઈ પૂરી એ યાર video આમ તમે પરખે બેઠા હું હામે video બનાવી દઉં બરાબર તમે video એક બનાવીને ને મૂકી દો એટલે હું મૂકી દઉં કે ભાઈ આપડે જસા અરે સતુભાઈ એ આપડા સમાજ નું જે કાઈ હતું ઈ દાદા ની માફી માંગી લીધી છે હવે મારે એમ થતું તું મારી વાત એમ આપણે એમ વિડિયો બધું બનાવું છે પણ તમે આમ આપણે રૂબરૂ ભેગા થાવ તો બનાવી કે કેમ હે હમ બરાબર છે તો રૂબરૂ તો અમારે એવો ટાઈમ નથી દાદા એ બોલો તો હું કરું અરે ભલે તમારો ટાઈમ ન હોય તો હું આવું તમે ક્યાં છો તમે કયો હે તો હું તમને જયારે નવરાય છે તો એ બોલાવું બરાબર એટલે બે પાંચ દસ દિવસ માં ફોન કરશો મને કે બાર ચોવીસ કલાક માં કરશો એવો કઈ ટાઈમ ખરો ટાઇમ ટાઇમ નો નથી દાદા ટાઈમ હશે તો એ તમને કહી દે ફોન કરી દે આ નંબર છે ને તમારો ના આ જ તે એની ટાઈમ ગમે તે સારું છે તમે તમારો નંબર પર્સનલ આપી દીધો હોવ હોવ બરાબર એ સારું જો એટલે હું કોન્ટેક્ટ કરી શકું ને એમ હોવ ગમે ત્યારે એવું કાઈ ભાઈ આમાં આવતું જ નહીં સ્પોર્ટ બોર્ડ નું ઈ વાત અલગ છે આપણે મિત્ર રૂબરૂ બેહીને આનું હું સોલ્યુશન આવે સમજ્યા પણ રૂબરૂ ભેગું થવું પણ આમાં સોશિયલ મીડિયામાં માં નકરો ઓબાળો થાય હું કામ ઓબાળો થાય તમે એક વિડીયો બનાવી દયો બરાબર અમારા સમાજની નથી માફી માંગવી તમારે મારી માફી નથી મંગાવી પણ અમારા જસા દાદા જે અપમાન થયું છે એની માફી તમારે માંગવાની છે બરાબર બરાબર બોલો જો

બરોબર તમારા મારી જ ફોન કરે છે ને તમારા જ માણસો છે મારી વાત સાંભળો મારા એવા દોઢ સો ચાહક છે પાંચસો સેવક છે અને હજારો આપણા મિત્રો છે બરોબર આપડે કોઈ ને પર્સનલી ફોન કરી નહીં કેતા કે તમે ધમકી મારો આમને આમાં દુઃખ થાય સમજ્યા તમે મારા વિશે બોલો ને દુઃખ થાય હા શું નહીં બોલવાનું એવું તો કરવું ને દાદા અરે બોલો એનો મને કાઈ વાંધો નથી પણ આ તમે બોલશો એનું સોલ્યુશન નહીં આવે પણ તો એની માટે આપણે મળવું પડે સમજ્યા હા તો હું પછી હું સાવરકુંડલા તારીખે આવી તો શું છે ત્યાં ત્યાં કઈ છે ના કઈ છે નહીં આ તો મેં તમે જયપુર નું કયો એટલે હા નહીં તારીખે તો આવવું પડશે બરાબર તો તારીખે શું કરશું આપણે તારીખે આવજો પણ તમારું ટાઈમ હોય ત્યારે મને કીજો આપણે મળી લઈશું એમ નહીં તારીખે આપણે આવીશું તારીખે કોર્ટમાં શું થાય

તમે જે એવું કે ઘટના બને ઉપર હુમલો થવાનો છે બરાબર એટલે ઈ સારું છે જણાવી દીધું બરાબર હવે હવે દાદા તમે છે ને બહુ જોરદાર કામ કર્યું આ એક હા હા સતુ ભુવા તમે છે ને જોરદાર કામ કરી નાખ્યું નામ નામ સતુ ભુવા તમે કે કોક ના તો આવીને જયપુર છે એમ તો ગુજરાત માં આવો ને હા તમારું મૂળ ગામ ક્યુ તમારું મૂળ ગામ ક્યુ મારું મૂળ ગામ મંદિર ગામ કોરડા તાલુકો ચુડા જિલ્લો સુરેન્દ્રનગર ઉના બાજુ કોઈ ઓળખાણ કરી તમારે ઉના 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 મારા અત્યારે ક્યાંય ઓળખાણ છે ને એવું છે જ નહીં ઉના બાજુ કઈ તમે રહેતા હોય એવું કઈ ખરું કોઈ દી નઈ મારુ એક જ લોકેશન છે જ્યાં મંદિર ને કાઈ વાંધો નઈ દાદા હવે આપડે deep માં નથી જવું બરાબર પણ જે આ તમે મને quote ની માહિતી આપી ને ઈ બહુ કામ સારું કર્યું ઈ બઉ જોરદાર કામ કર્યું હા બરાબર હું સમજી હું હા બોલો બોલો ના હવે બોલે શું હવે આપડે રૂબરૂ મળશું કાલ પંદર કાલ હું લે કે વાત ચાલવાની મજા નઈ આવતી અત્યારે આમાં તો કાઈ વાંધો નઈ ઓલા છોકરાને તમે જે માર્યો બિચારાને ગોહિલ ને કોક ને માર્યો ને હવાર માં ગોહિલ ને અડી ગયો ને છેક સુધી ભલામણ એટલે માતાજી આ બધું કરે માતાજી નો કરે આ સતુ ભુવા કરે આ સતુ ભુવા નું આ કામ છે ને આ સતુ ભુવા કરે માતાજી શનિ રવિ દીકરા છે હા અને આ પછી બાંધવાનું મારવાનું સતુ ભુવા કરે એવું ને બોલે એટલે મને કાઈ ખ્યાલ નથી ભાઈ મારે શું તમારું ખ્યાલ રાખવાનું હોય હવે પણ આ તમે જે કર્યું ને કોટ વાળું કામ ઊંચું થયું હા ઈ બહુ ઉચિત કામ થઇ ગયું કાઈ વાંધો નઈ બરાબર કઈ વાંધો નઈ બરાબર એ મારા માટે બહુ જોરદાર કામ થઈ ગયું અને તમારા માટે બહુ જોરદાર કામ થઈ ગયું ઓકે ઓકે કોઈ વાંધો નહીં બાકી એટલું યાદ રાખજો સટુ ભાઈ એકેન ફેસ ટુ ફેસ બીકો તુણા સમન ગમે તે ધમવશે તો મળ છે તો કાઈ વાંધો નહી તો પછી આમ જો હં સી ના હોય ને ટોળા ન હોય ટોળા ને એકલો જ મળવાની વાત છે ઈ તો અમે જોયા ઈ તો જોયા વિડિયોમાં જોઈએ છે અમે વિડિયોમાં જોયું છે